આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે. આ દિવસે ભગવાન શિવની પૂજા માટે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. શિવપુરાણ અનુસાર આ મહિનામાં ભગવાન શિવ પૃથ્વી પર એટલે કે તેમના સાસરિયાના ઘરે આવ્યા હતા. આ માન્યતાના આધારે એવું કહેવાય છે કે ભગવાન શિવ દર વર્ષે શ્રાવણ મહિનામાં આવે છે, તેથી આ મહિનામાં ભગવાન શિવની પૂજા વિશેષ કરવામાં આવે છે. શિવપુરાણ અનુસાર આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થવા લાગે છે. તેનાથી પરિવારમાં સુખ શાંતિ રહે છે. ભગવાન શિવની વિશેષ પૂજા અકસ્માત અને અકાળ મૃત્યુથી બચાવે છે. શ્રાવણ માસના સોમવારે દિવસે પૂજા કરવાથી તમામ રોગો દૂર થાય છે. શ્રાવણના સોમવારે ભગવાન શંકરની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થવા લાગે છે. આ દિવસે ઉપવાસ કરવાનું ફળ ફળ જલ્દી મળે છે. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે શિવની પૂજા અને શ્રાવણના સોમવાર ઉપવાસ કરવાથી તમામ સમસ્યાઓ દૂર થાય છે અને દરેકની મનોકામના પૂર્ણ થાય છે. પદ પ્રતિષ્ઠા અને ઉંમર વધે છે. આ સંયોગમાં દાન કરવાથી અનેક ગણો લાભ મળે છે, જેના કારણે જાણે અજાણે તમામ પ્રકારના પાપ પણ દૂર થાય છે. મહિલાઓ શ્રાવણના સોમવારનું વ્રત કરે છે. પરિણીત મહિલાઓ પતિના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે શ્રાવણના સોમવારનું વ્રત કરે છે. વ્રત કરનાર મહિલાઓ સોમવારે જલ્દી જાગે છે અને સ્નાન કર્યા પછી શૃંગાર કરે છે. ત્યારબાદ શિવ મંદિર જઈને શિવ શિવજીની પૂજા, પાર્વતીની પૂજા અને વ્રત કરવાનો સંકલ્પ લે છે. મહિલાઓ દેવી પાર્વતીની સુહાગનનો સામાન ચડાવે છે. આભાર.